નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજરોજ ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલે શ્રી સધી મોગલ ધામ, રાંધેજા ખાતે આયોજિત શ્રી સધી મોગલ ધામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી. આ અવસરે મેયરશ્રીએ શ્રી સધી માતા તથા શ્રી મોગલ માતાજીના દર્શન કરીને સૌના સુખમય જીવનની પ્રાર્થના કરી હતી. લાયોનેસ ક્લબ દ્વારા સેક્ટર તેરની સરકારી પ્રાથમિક શાળામાં ગૌરીવ્રત નિમિત્તે દીકરીઓને શ્રૃંગારની બધી વસ્તુઓ આપવામાં આવી, જેના દાતા ભાનુબેન ઠક્કર, મનીષાબેન ત્રિપાઠી અને કુસુમબેન જોશી તથા જલારામ મંદિરના બહેનો હતા. લાયોનેસ ક્લબના પ્રેસિડન્ટ સ્વાતિ ગોર, સેક્રેટરી મંજુબેન ભલગામી, ખજાનચી કંચનબેન તથા લાયોનેસ ક્લબના બધા મેમ્બરો મોટી સંખ્યામાં હાજર હતા. ચાતુર્માસ પ્રારંભે રક્તદાન મહાદાન સાથે સંજય થોરાતે બ્યાસીમી વખત રક્તદાન કર્યું. અષાઢી એકાદશી નિમિત્તે ચાતુર્માસ પ્રારંભ થતો હોવાથી ભક્તિ ભાવના માહોલમાં રક્તદાન મહાદાન સાથે સંજય થોરાતે બ્યાસીમી વખત બ્લડ ડોનેશન કર્યું હતું. પારસમણી ફાઉન્ડેશનના અધ્યક્ષ અને ગાંધીનગર સાહિત્ય સભાના પૂર્વ અધ્યક્ષ સંજય થોરાતે થેલેસેમિયા મેજર બાળક માટે રક્તદાન કરતા આ વખતે બ્યાસીમી વખત બ્લડ ડોનેશન કર્યું હતું. તેઓ છેલ્લા છ વર્ષથી નિયમિત થેલેસેમિયા મેજર પેશન્ટને પોતાનું બ્લડ આપે છે અને એ માટે તેઓ ખાસ અમદાવાદ વાસણા ખાતે પ્રથમા લેબમાં સ્વખર્ચે જાય છે. ગાંધીનગરના ઘણા નિયમિત બ્લડ ડોનરમાં એમનું નામ આવે છે. રક્તદાન અવેરનેસ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પણ તેઓ કરે છે. ગાંધીનગર શહેર વસાહત મહાસંઘ અને ગાંધીનગર જિલ્લા કાનૂની સત્તા સેવા સમિતિના સંયુક્ત ઉપક્રમે સેક્ટર પ સિનિયર સિટીઝન હોલ ખાતે સોળ જુલાઈ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસની ઉજવણીના ભાગરૂપે નાગરિકોને કાયદાકીય જાગૃતતા માટે કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સદરહુ કાનૂની શિબિરમાં ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ નિવૃત્ત જજ શ્રી મહેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ, શંકરસિંહ ગોહિલ પ્રમુખ ગાંધીનગર બાર એસોસિએશન, હિતેશભાઈ મકવાણ પૂર્વ મેયરશ્રી મહાનગરપાલિકા, જયરામભાઈ સોની પેરાલીગલ કાયદાકીય નિષ્ણાત, ઉમાબા સોલંકી મહિલા અગ્રણી, ઉર્મિલાબેન વર્મા એડવોકેટ, બાબુભાઈ પટેલ કોબા, અમરતભાઈ પ્રજાપતિ વગેરે આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહી નાગરિકોને ગ્રાહક સુરક્ષા, રેરા રાઇડર લેન્ડ ગ્રેબિંગ કાયદો, રાઇટ ટુ એજ્યુકેશન, મહિલા આયોગ, માનવ આયોગની કાનૂની શિબિરમાં કાયદાકીય જાણકારી આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. પ્રારંભમાં સંસ્થાના પ્રમુખ કેશરીસિંહ બિહોલા દ્વારા ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી કરવામાં આવ્યું હતું. સદરહુ કાર્યક્રમમાં ગાંધીનગર શહેર વસાહત મહાસંઘના હોદ્દેદારો રાજેન્દ્રભાઈ પારેખ, જયેશભાઈ આગજા, પોપટલાલ પ્રજાપતિ, ગાવિદભાઈ આહિર, પીબી શ્રીમાળી, સી કે સોની, જગદીશભાઈ પટેલ, વિઠ્ઠલભાઈ પરમાર, દિનેશભાઈ બ્રહ્મભટ્ટ, બાબુભાઈ પરમાર, દિનેશભાઈ શુકલ ઉપસ્થિત રહ્યા હતા.
આ ઉપરાંત સેક્ટર પરના અગ્રણીઓ ઘનશ્યામસિંહ ગોલ, આરજી દવે, પીવી જેઠવા, સુરેન્દ્રસિંહ વાઘેલા, જશવંતસિંહ રાઠોડ, પ્રવીણસિંહ સિસોદિયા, કાનજીભાઈ દેસાઈ, પ્રોફેસર નટુભાઈ પટેલ, વિનોદભાઈ ભટ્ટ, જીતેનભાઈ ડામોર, બાબુભાઈ આસોડિયા, ભરતભાઈ જોશી, પ્રવીણભાઈ નાઈ, મૂળસિંહ ચાવડા વગેરે કાનૂની શિબિરમાં ઉપસ્થિત રહી કાયદાકીય જાણકારી મેળવી હતી. સદરહુ કાનૂની શિબિરને સફળ બનાવવા માટે સેપ સિનિયર સિટીઝન સેવા મંડળના આગેવાનો જગદીશભાઈ પટેલ, જશવંતસિંહ રાઠોડ, પ્રવીણસિંહ સિસોદિયાએ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન સંસ્થાના મહામંત્રી પોપટલાલ પ્રજાપતિએ કર્યું હતું. અંતમાં આભાર વિધિ ગોવિંદભાઈ આહિરે કરી હતી. તારીખ સોળ જુલાઈને મંગળવારના રોજ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગર મહિલા પાંખ દ્વારા સેક્ટર બે ની સરકારી સ્કૂલમાં ગૌરીવ્રત કરતી કન્યાઓને સુકામેવા અને મહેંદીના કોણ વિતરણ કરવામાં આવ્યા હતા. તેમાં પ્રમુખ શ્રીમતી ભારતીબેન જોશી, મહામંત્રી શ્રીમતી નીતાબેન પંચોલી, ખજાનચી શ્રીમતી નિશાબેન જોશી અને મહિલા કમિટીની બહેનોએ હાજરી આપી હતી. સુંદર પ્રાર્થના અને ગૌરી વ્રત કરતી દીકરીઓને ગૌરી વ્રતનું મહત્વ સમજાવ્યું હતું અને મોટિવેશન થાય તેવી વાર્તાઓ પણ કહેવામાં આવી હતી તથા સ્કૂલની દીકરીઓએ ગીતો ગાઈને ડાન્સ પણ કર્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.